ભાજપ વડોદરા મહાનગર દ્વારા કીર્તિ મંદિર ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ પર નિમિત્તે સમૂહગાનનું આયોજન કરાયું. ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ સાત નવેમ્બર અઢારસો પંચોતેરના રોજ અક્ષય નવમીના શુભ પ્રસંગે બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા લખવામાં આવ્યું હતું. તે સૌપ્રથમ તેમની નવલકથા આનંદ મઠના ભાગરૂપે તેમના મેગેઝિન બંગદર્શનમાં પ્રકાશિત થયું હતું. પીએમ મોદીએ ગુરુવારે રાત્રે એક્સ પર લખ્યું હતું કે સાત નવેમ્બર દેશવાસીઓ માટે એક ઐતિહાસિક દિવસ છે. આપણે વંદે માતરમ ગીતના ગૌરવશાળી એકસો પચાસ વર્ષની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આ પ્રેરણાદાયી હાકલથી દેશની પેઢીઓ દેશભક્તિની ભાવનાથી ભરાઈ ગઈ છે. આ ખાસ પ્રસંગે સવારે સાડા નવ વાગે દિલ્હીમાં એક કાર્યક્રમમાં હાજરી આપવાનું મને સૌભાગ્ય મળશે. અહીં એક સ્મારક ટપાલ ટિકિટ અને સિક્કો પણ બહાર પાડવામાં આવશે. વંદે માતરમનું સામૂહિક ગાન આ કાર્યક્રમનું મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ભાજપ વડોદરા મહાનગર દ્વારા કીર્તિ મંદિર ખાતે રાષ્ટ્રગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે સમૂહગાનનું આયોજન કરાયું, જેમાં ભાજપના અધ્યક્ષ, રાવપુરા વિધાનસભાના દંડક, સ્થાનિક નગરસેવકો, ભાજપના નેતાઓ અને કાર્યકરો હાજર રહ્યા હતા અને સમૂહ રાષ્ટ્રગીત વંદે માતરમ ગાનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે વંદે માતરમ ગાનના દોઢસો વર્ષ પૂર્ણ થયા છે. અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીના એક રચના આનંદ મઠ, એમાં લખાયેલું આ ગીત, જેમાં ભારત માતાનું વર્ણન છે. ભારત માતા કેવી છે? સુજલામ સુફલામ ત્વમ હિ દુર્ગા દશ પ્રહણ ધારિણી, એવા અનેક પ્રકારના શબ્દોથી ભારત માતાનું વર્ણન કરવામાં આવ્યું છે. આદરણીય અટલ બિહારી વાજપેયીજી પણ કહેતા કે ભારત એક ભૂમિ કા ટુકડા માત્ર નહીં હૈ, એ જીવતા જાગતા રાષ્ટ્રપુરુષ છે. તો આજે આપણા દેશના જે આંદોલન થયા એમાં સૌથી મોટું જે આઝાદીનું આંદોલન થયું, એમાં ક્રાંતિકારીઓ, શહીદો, આંદોલનકારીઓ સૌએ આ વંદે માતરમ નારાને ગૂંજતો કર્યો હતો. વંદે માતરમનો નારો એટલો બધો ઊંચો અવાજથી સંભળાતો કે અંગ્રેજોએ પણ એના પર બેન મૂક્યો હતો. છતાં પણ આપણા શહીદો હસતા મુખે ફાંસીના માંચડે વંદે માતરમ બોલતા બોલતા ઝૂલી ગયા છે. કેટલા લોકોએ લાઠીઓનો માર સહન કર્યો છે, કેટલા જુલ્મો આ વંદે માતરમ બોલતા બોલતા સહન કર્યા છે. આજે જ્યારે ભારતને આપણે આગળ વધારવું છે ત્યારે આપણે ભારત માતાની ભક્તિ કરીને, એટલે કે ભારત માતાને જે જરૂર છે એ પ્રમાણે આપણે પણ વંદે માતરમનું નારાને ગૂંજતો કરવો જોઈએ. અને સાથે સાથે અત્યારે જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ આહવાન કર્યું છે દેશના અર્થતંત્રને મજબૂત કરવા માટે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત વધુમાં વધુ સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આપણે સૌએ આગ્રહ રાખવો જોઈએ. ધન્યવાદ.
દેશમાં વંદે માતરમ ગીતની સાર્ધ શતાબ્દીની ઉજવણી થઈ રહી છે.
આજના દિવસે એટલે કે સાતમી નવેમ્બર અઢારસો ને પંચોતેરના રોજ બંગાળના શ્રેષ્ઠ સાહિત્યકાર બંકિમચંદ્રજી દ્વારા વંદે માતરમના ગીતની રચના થઈ હતી. ત્યારબાદ અઢારસો ને છન્નુંમાં સૌપ્રથમ વખત ગુરુવર્ય રવિન્દ્રનાથ ટાગોર દ્વારા તેનું જાહેરમાં એ ગીત ગવાયું હતું. વંદે માતરમના ફક્ત મૂળ મંત્ર સાથે હજારો ક્રાંતિકારીઓએ શહાદત વરતી છે અને તેની સાથે દેશને સ્વતંત્રતા મેળવવા માટે પોતાના જાનની કુરબાની આપી છે. એવા વંદે માતરમના ગીતને જ્યારે દોઢસો વર્ષ પૂર્ણ થયા છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દિલ્હી ખાતે અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વડોદરા શહેરમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ વોર્ડમાં આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને આજથી શરૂ થયેલા આ સમૂહગાનના કાર્યક્રમ આગામી છવ્વીસ તારીખ સુધી એટલે કે સંવિધાન દિવસ સુધી જ્યારે ચાલવાના છે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ જ્યાં પણ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન થયું હશે, આપણે બધા જોડાઈએ અને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત આ વંદે માતરમના ગીતનું આપણે સમૂહગાન કરીએ.